ભારત ખંડ અને આ દેશના ધૂળ મૂળના ધણી, મૂળ માલિકો અને મૂળ માલિકાઓને મારા જોહાર. આજરોજ ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે હડાદ ખાતે આજે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતના વિવિધ જિલ્લા અને તાલુકામાંથી મારા ભાઈઓ, માતા બહેનો પધાર્યા છે. આ નિમિત્તે હડાદની પાવન અને પવિત્ર ભૂમિને મારા જોહાર, નમન અને વંદન. હવે સમયની થોડી પાબંદી છે એટલે સમયને પણ થોડો ધ્યાને લેવું પડશે. મારા અગાઉ ઘણા બધા વક્તાઓ વાત કરી ગયા, પણ જ્યારે આપણે આ અરવલ્લીની ગિરિમાળાઓમાં આજે એકત્રિત થયા છે, વિશ્વની સૌથી જૂનામાં જૂની જો ગિરિમાળા પર્વતમાળા હોય તો અરાવલીની ગિરિમાળાઓ જ. આજથી ઘણા વર્ષો પહેલા ભૂસ્ખલન કે ભૂકંપ થવાથી આ ધરતીના સાત પડ પડ્યા. એટલે જે તે પહેલા આ ખંડ એક જ હતો, આ ભૂમિનો ભાગ એક જ હતો. ઘણી વખતે કહેવાય છે કે આદિવાસીઓ આજે દિવસે ને દિવસે આપણા સાથે અન્યાય થતા રહે છે. હમણાં અગાઉ વક્તાઓએ પણ કીધું એમ કે આર્ય આયા, હણ આયા, શક આયા, કુષાણ આયા, ડચ આયા, વલંદા આયા, મુગલો આયા અને છેલ્લે ફિરંગીઓ આયા એટલે બ્રિટિશ. જે આના અગાઉ જે લોકો આયા અંગ્રેજો પહેલા, એ આજ દિન સુધી પણ અહીંયા વસી રહ્યા છે. તો અંગ્રેજોને ભગાડવાની જરૂર કેમ પડી? આંદોલનો કરવાની જરૂર કેમ પડી? કારણ કે લાખો વર્ષોથી આ કહેવાતા સવર્ણો આપણા પર દમન કરતા હતા, આપણા સાથે શોષણ અને અન્યાય કરતા હતા. અંગ્રેજો ભલે એમને ક્રિશ્ચન મિશનરીઓ ચલાવી, પણ લગભગ મને લાગે કે અઢારસો ને પાંત્રીસ ની અંદર કલકત્તાની અંદર લોર્ડ મેકોલેએ કરીને સૌ પ્રથમવાર આપણને આદિવાસીઓને ભણવા માટેની સંસ્થાઓ કે શાળાઓ શરૂ કરી. અંગ્રેજોએ આપણને એક માણસ તરીકે જીવવા માટેના તમામ હક અને અધિકારો આપ્યા, જે આ લોકોને પોસાતું નતું. એટલે અંગ્રેજોને આ દેશમાંથી નિકાલ કરવા માટે આ લોકોએ ઘણા બધા આંદોલનો કર્યા, વિરોધ કર્યા. એમ કહેવાય છે, ડોક્ટર ટીના દોશી એમને પીએચડી થીસીસમાં લખ્યું છે કે ગુજરાતની અંદર આજ દિન સુધી લગભગ આદિવાસીઓ એ વખતે એકસો ને ઓગણત્રીસ જેટલા સંઘર્ષો અને લડાઈઓ, યુદ્ધ લડ્યા હતા, બળવા કર્યા હતા. એ આપણા પૂર્વજોને આજે આપણે ભૂલી ગયા છે.
મારો કહેવાનો મતલબ એ છે કે હવે થોડા રાજનીતિ તરફ પણ જવું પડશે. હવે યુવાનોને તક આપવી પડશે. આપણે કોઈ પણ પક્ષ કે પાર્ટીનું સમર્થન કે વિરોધ નથી કરતા, પણ જ્યારે પણ વિધાનસભા અને લોકસભામાં આપણી વિચારધારા જેવી જોઈએ, કોઈ પણ પક્ષ પાર્ટીના કેમ નથી. આજે હમણાં અગાઉ વાત કરી તેમ બાંસવાડાના સાંસદ રાજકુમાર રોત આજે દિલ્હીની ગાદી આજે આખી સલ્તનત એને હલાવી દીધી છે. એવી જ રીતે ગુજરાતમાં ચૈતરભાઈ વસાવા, આનંદભાઈ પટેલ છે, જિગ્નેશભાઈ મેવાણી છે. તો આ નવી પેઢી, આ યુવાનોને એટલું જ કહેવા માંગુ છું કે દરેક ઘરમાંથી એક એક ચૈતરભાઈ નીકળવા પડશે, એક એક રાજકુમાર રોત નીકળવા પડશે, એક એક જિગ્નેશ મેવાણી, એક એક આનંદભાઈ પટેલ નીકળશે, ત્યારે જઈને આપણે આપણને સંવિધાનિક અધિકારો મળશે. દિવ્યાસીની પણ અમને વાત કરી છે, જેટલા પણ પ્રોજેક્ટો આવ્યા છે, મોટા મોટા ડેમ બન્યા, રસ્તાઓ આવ્યા, જીઆઈડીસી આવી, જે કોઈ પણ આવી, એ આદિવાસીઓની જમીનો ઉપર જ થયું છે. ઘણી વખત હું કહું છું કે આપણને આ લોકો જમીન વિહોણા કરવા માંગે છે. આપણી મૂળ ઓળખ જો હોય તો સાત બાર આઠ ના ઉતારામાં તોતેર ડબલ એ એ સીધું આપણને સાબિત કરે છે કે આ દેશના મૂળ માલિકો આદિવાસીઓ છે. એટલા માટે આપણને જમીન વિહોણા કરી રહ્યા છે. વિકાસના નામે આજે આપણને ક્યાંક ને ક્યાંક ખતમ કરવા જઈ રહ્યા છે. હવે આ લોકોની બહુ થઈ. ભગવાન બિરસા મુંડા, જયપાલસિંહ મુંડા સાહેબ, રાણા પૂંજા ભીલ, ટટિયા મામા, આપણા ઘણા પૂર્વજો લડ્યા છે. પણ હવે આપણે પણ ઉલગુલાન કરવાનો સમય આવી ગયો છે ભાઈઓ. આપણા મૂળભૂત અને સંવિધાનિક અધિકારો માટે આપણે લડવું પડશે. જેવી રીતે બસો ચુમ્માલીસ ને બધી કલમની વાત થઈ, એ જમાનામાં જયપાલસિંહ મુંડા સાહેબ લંડન ગયા, ત્યાંથી બેરિસ્ટર થયા, ગુજરાતમાં ભારતમાં પરત આવ્યા અને આઈસીએસ ની એક્ઝામ આપી એટલે ઇન્ડિયન કલેક્ટર સર્વિસ થયા. હોકીના પણ ટીમના કેપ્ટન હતા, એમની આગેવાની હેઠળ ગોલ્ડ મેડલ લાવેલા હતા. અને જે આપણા જે બંધારણીય હક અને અધિકાર છે, પાંચમી અનુસૂચિ, છઠ્ઠી અનુસૂચિ, આ બધા કાયદાઓ આપણને જયપાલસિંહ મુંડા સાહેબની દેન છે. બાબા સાહેબે તો લખ્યું છે, પણ એમને કીધું હતું સંવિધાન સભામાં કે આદિવાસીઓને તમે ગણતંત્ર ના શીખવાડી શકો, કારણ કે આપણે પોતે જ શાસન અને અનુશાસનમાં રહેતા શીખ્યા જ. આપણા પૂર્વજોની અલગ વ્યવસ્થા હતી. આજે હમણાં વસ્તી ગણતરી થવાની છે, એ વખતે ખાસ ધ્યાન રાખવું પડશે. આપણે અલગ ધર્મકોડની માંગ ચાલી રહી છે. ઓગણીસો તેતાલીસ પહેલા આપણે જે હતા એ આપણી મૂળ ઓળખ આપણે ફરી પાછી આપણે લેવાની જ. ક્યાંક ને ક્યાંક આજે ભણેલા ગણેલા લોકોથી આપણા સમાજને ઘણું નુકસાન થયું છે. કંઈ પણ હોય, આપણી સંસ્કૃતિ છે, આપણી બોલી ભાષા, પહેરવેશ આપણે જાળવી રાખવો પડશે. નોર્થ ઈસ્ટ ઇન્ડિયામાં તમે જાઓ તો ત્યાં સંથાલ અને મુંડાઓ છે, એ લોકો કોઈ પણ સાંસ્કૃતિક કાર્યક્રમ હોય, સામાજિક પ્રોગ્રામ હોય તો ત્યાં એ લોકો એમનો પહેરવેશ જ પહેરતા હોય છે ટ્રેડિશનલ. એવી રીતે દક્ષિણ ભારતની અંદર પણ ત્યાંના લોકો ટ્રેડિશનલ પહેરવેશ પહેરતા હોય છે, એમની આગવી ઓળખ છે.
આપણે પણ આપણી સંસ્કૃતિ ટકાવી રાખવી પડશે આપણી આઈડેન્ટિટી માટે, એટલે હવે લડવું પડશે, સંઘર્ષ કરવો પડશે. સમયનો અભાવ છે એટલે વધારે વાત ના કરતા મારી વાણીને અહીંયા વિરામ આપું. અને એલજે ચારેલ સાહેબે આમંત્રણ આપ્યું, અંગારી સાહેબ છે, તરાલ સાહેબ છે, એમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જોહાર, જય આદિવાસી, જય સંવિધાન, જય ભીલ પ્રદેશ.